રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે સાડા સાત. તો આપણે જો બધું ખેતરમાં કમ્પ્લીટ વાવેતર થઈ ગયું છે અને રીંગણી વાવવાની બાકી છે. તો કાલે થોડોક વરસાદ આવ્યો હતો, ખરકા આવ્યા હતા જેવા તેવા, અને આપણે રીંગણી વાવવાની બાકી છે. તો રીંગણીમાં આપણે તોરિયા ને બધું નાખી લીધું છે, એ પડું પીડ્યું હતું એમાં. તો આજે વાવવાની છે, સાત આઠ મજૂર આવે છે. તો દીનોભાઈ ગયો છે મજૂરને તેડવા, તો આવે એટલે કરીએ રીંગણી સોંપવાની શરૂઆત. હાલો તો મિત્રો જુઓ, એટલું પડું આપણે રાખ્યું હતું અહીં માંડવીથી વા વાઢિયા સુધીનું. તો આમાં એટલામાં રોપ સોંપવાનો છે રીંગણીનો. તો મજૂરની વાટ જોઈ, મજૂર આવે એટલે કરીએ સોંપવાની શરૂઆત. અને જો આવા ધોરિયા બનાવીને રાખ્યા છે, તો આમાં ધોરિયામાં વસારે સોંપી દેવાની છે અને જરૂર પડીએ તો પછી પાણી પાહું. કાલે થોડોક વરસાદ આવી ગયો છે એટલે પહેલાં તો એમને સોંપાઈ જાય અને એવું લાખીએ તો વાહેથી પાછું પાણી ચાલુ કર્યું. તો ચાલો મજૂરની વાટ જોઈએ, આવે એટલે કરીએ સોંપવાની શરૂઆત. હાલો તો મિત્રો બપોર થઈ ગયા છે અને મજૂર ગયા છે બપોરા કરવા. આપણે હાલે છે આ બાજુ પાણી, તો મોર મોર રીંગણી સોંપી છે અહીં અને પાછળ પાણી વારીએ છીએ એટલે હરખી સોટી જાય પાછી. તો અહીંયા સુધી પૂગ્યા છે અહીં વાવવામાં. તો અહીંથી આ બાજુનું એટલું બાકી રહ્યું છે અને એટલામાં સોપાણી છે. તો આ રોપ છે, રોપીથી લીધું હતું પાસેથી, અહીં સુધી પૂગ્યા છે. અડધું થઈ ગયું છે અને અડધું બાકી રહ્યું છે. તો હાઈન થાય તો કદાચ સોંપાઈ જાહે અને કાં બે કાયરું રહી જાય એવું છે, તો કટોકટી જેવું છે. જોઈએ આગળ શું થાય છે એ. અને વરસાદ એ ઉપડો છે આમથી, જોવો કારું ડુવાણ જેવું થઈ ગયું છે બધું. તો કાલ તો ત્રણ વાગે આવ્યો હતો, આજ શું થાય, આજનો દી ના આવે તો બધી રીંગણી સોંપાઈ જાય. અને વાહે આપણે પાણી પાઈએ છીએ તો શિયાળ આયરું બાકી રહ્યું છે પાણી પાવાનું. પછી કરીએ મોટર બંધ, પછી પાછું સોંપવાનું ચાલુ કરીએ ત્યારે પાછું આવી રીતે સોંપે છે.
હાલો તો મિત્રો, રીંગણી બધી પી ગઈ છે, તો ચાલો કરીએ મોટર બંધ અને બપોર પછી પાછા મજૂર આવીએ અને વરગીએ રીંગણી સોંપવા, ત્યારે પાછી ચાલુ કર્યું. તો અત્યારે કરી દઈ બંધ. અડધી સોંપવાની બાકી છે, અડધી સોંપાઈ ગઈ છે અને વરસાદ આવે હું તો એ બધું વિખાઈ ગયું છે. તો ચાલો બપોર પછી પાછી ચાલુ કર્યું, અત્યારે કરી દઈ બંધ. હાલો તો મિત્રો, જો વરસાદ આવી ગયો છે અને વાગ્યા છે પાંચ, તો આગળીને આવ્યો છે. તો રીંગણીનું કામ આપણું રહી ગયું છે બાકી, તો ઘણી આયરું એમ તો રહી ગયું છે, પંદરક આયરું જેવું રહી ગયું છે સોંપવાની. અને વરસાદ આવી ગયો છે, તો મજૂર વિયા ગયા છે, છૂટા થઈ ગયા છે. તો ચાલો બાઈને જઈએ અને કેવા ખરકાક આવે છે જોઈએ. તો જો મિત્રો, પાણી ભરાઈ ગયા છે ખેતરોમાં અને મજૂર તો વિયા ગયા છે. અહીંયા આપણી ખાડ ભરાઈ ગઈ છે અને માર્ગમાંથી આવું પાણી આવ્યું છે, તો ગોઠણથી થોડુંક હેઠેરું ને એવું આવ્યું છે, ઠીક ઠીક આવ્યું છે. અને કામ આપણું બગાડી ગયો છે વરસાદ. તો જુઓ પાણી જાય છે બ બહાટી બોલાવતું. અને આવું પાણી ખેતરનું આવે છે. તો આવો વરસાદ આવ્યો છે. તો જો મિત્રો, આપણે આવી ગયા છે મેડી ઉપર અને મેડી ઉપરથી વરસાદનો નજારો જોઈ. અને આ પડામાં આપણે રીંગણી સોંપી છે મોટા પટ્ટામાં, તો કંઈક સોંપાણી છે, પંદર કાયરું જેવી બાકી રહી ગઈ છે. કાલે વળી સોંપવાની થશે સવારમાં. અને વરસાદ દેવા માંડ્યો છે અત્યારે, તો બધું કામ પડી ભાંગ્યું છે અને કાલે પાછું કામ ઉપાડ્યું. અત્યારે પાછા સાટા ચાલુ થઈ ગયા છે, ઘડીક વાર આગળ બંધ થઈ ગયો તો હાવ. તો આવું બધું માહોલ થઈ ગયો છે વરસાદનો અને પાણી ભરાઈ ગયા છે ખેતરોમાં.
અને જુઓ, આ બાજુ પાણી ભરાઈ ગયું છે બાપભાઈના ખેતરમાં. હાલો તો મિત્રો, વરસાદ વયો ગયો છે અને મજૂરી વયા ગયા છે, તો આપણે રીંગણી સોંપવાનું કામકાજ જ ચાલતું હતું, તો એટલું બાકી રહી ગયું છે. પંદર આયરું રહી ગયું છે, કંઈક અડધા બટકા છે ને કંઈક આખ્યું છે ને એવી રીતે છે બધું. તો મજૂર વયા ગયા છે, કાલ પાછા એ મજૂર આવવાના નથી, તો કાલે પાછા આપણે બીજા મજૂર ગોતવા જો છે. અને કાલે થોડુંક બાકી રહી ગયું છે, બધું સોંપાવી નાખી. અને વરસાદ આવી ગયો છે એટલે રીંગણી આપણી પી ગઈ છે અને અત્યારે થઈ ગઈ છે હાઈન. તો ચાલો, આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.